માથાના વાળ ચોખ્ખા રહે, ઘટ્ટાદાર રહે તે માટે શું તમે બ્રાન્ડેડ શેમ્પૂનો ઉપયોગ કરી રહ્યા છો? જો કરી રહ્યા હોય તો એકવાર ચેતી જજો, કારણ કે એ જો નકલી શેમ્પૂ હશે તો હશે, પણ એ વાળ ખરી જશે. અને આ વાત એટલા માટે કરવી પડે છે, કામરેજ પોલીસે બ્રાન્ડેડ શેમ્પૂનો નકલી જથ્થો ઝડપી પાડ્યો છે. જુઓ અમારા આ ખાસ અહેવાલમાં નકલી અસલીનો ખેલ. Surat જિલ્લામાં નકલીની બોલબાલા વધી રહી છે. વધુ એકવાર હજારોની સંખ્યામાં નકલી પ્રોડક્ટની બોટલો ઝડપાઈ છે. Surat જિલ્લાના કામરેજ તાલુકાના નવા ગામ ખાતે આવેલ નવકાર ઇન્ડસ્ટ્રીના વિભાગ 1માં ગોડાઉનની અંદર શેમ્પૂનો જથ્થો હોવાની કામરેજ પોલીસને માહિતી મળી હતી, જે માહિતીના આધારે કામરેજ પોલીસે છાપો માર્યો હતો. ગોડાઉનનું શટર ઊંચું કરી હેડ એન્ડ શોલ્ડર કંપનીના નકલી શેમ્પૂનો મોટી માત્રામાં જથ્થો જોઈને કામરેજ પોલીસ પણ ચોંકી ગઈ હતી અને હાજર મુકુંદ હસમુખભાઈ માવાણી નામના ઈસમની પૂછતાછ કરતા તેની પાસે કોઈ જાતનો પરવાનો મળી આવ્યો ન હતો.
કે કામરેજ પોસ્ટે વિસ્તારમાં આવેલ નવા ગામમાં નવકાર ઇન્ડસ્ટ્રી પ્લોટ નંબર 3માં એક ગોડાઉન છે, જે ગોડાઉનમાં હેડ એન્ડ શોલ્ડર કંપનીના ડુપ્લિકેટ શેમ્પૂ બનાવતો હોવાની તથા તે શેમ્પૂ ઓનલાઈન ફ્લિપકાર્ટમાં અને રિટેલમાં વેચતો હોવાની હકીકત તેઓએ અમને જણાવેલ. જે હકીકતને આધારે કામરેજ પોલીસ સ્ટેશને સદર અરજદાર તથા પંચોને સાથે રાખી સદર જગ્યા ઉપર રેડ કરતા સદર ગોડાઉનમાંથી હેડ એન્ડ શોલ્ડર કંપનીના 1 લીટર ના શેમ્પૂની બોટલો જે 4115 નંગ મળી આવેલ, ખાલી બોટલો 30 નંગ તથા પેન્ટીન શેમ્પૂની પણ અમુક બોટલો મળી આવેલ અને અમુક જે હેડ એન્ડ શોલ્ડર કંપનીના સ્ટીકર મળી આવેલ. આમ કુલ્લે મળીને ટોટલ 49 લાખથી પણ વધુનો મુદ્દામાલ મળી આવેલ.
નકલી બોટલો ચેક કરવામાં આવતા બોટલો પર કોઈ પણ જગ્યાએ ઓથોરાઇઝ લખાણ કે સિક્કો જોવા મળ્યો ન હતો અને એક્સપાયર ડેટ પણ હતી નહીં. સાથે જ ઘણી બોટલો હેડ એન્ડ શોલ્ડરના સ્ટીકર વગરની મળી આવી હતી. પોલીસે હેડ એન્ડ શોલ્ડરના સ્ટીકર લગાડેલી 4115 નંગ બોટલ, 30 નંગ સ્ટીકર વગરની બોટલ, અન્ય 50 બોટલ મળીને કુલ 49.76 લાખનો મુદ્દામાલ જપ્ત કરી મુકુંદ હસમુખ પટેલની ધરપકડ કરી હતી.
જે હેડ એન્ડ શોલ્ડર કંપનીના શેમ્પૂની પ્રોડક્ટ જોતા સદર ઓથોરાઇઝ પર્સનના જણાવ્યા અનુસાર શેમ્પૂના નીચેના ભાગે જે ઓરિજિનલ કંપનીનો ઉપસેલો સિમ્બોલ હોય તેની ગેરહાજરી જણાઈ આવેલ તથા પીએનજી કંપનીનો કોઈપણ પ્રકારનો બેચ નંબર કે મેન્યુફેક્ચરિંગ ડેટ પણ લખેલ હોવાનું જણાઈ આવેલ ન હતું, જેથી કરીને આ પ્રોડક્ટ ડુપ્લિકેટ હોવાનું તથા સાથે ત્યાં ગોડાઉનમાં હાજર મળી આવેલ આરોપી મુકુંદભાઈ નાઓને સદર બાબતે હેડ એન્ડ શોલ્ડર કંપની તરફથી તેમને કોઈપણ પ્રકારે ઓથોરાઇઝ કરેલા હોય ડીલરશીપ તરીકે, તે બાબતે પૂછપરછ કરતા તેઓએ હેડ એન્ડ શોલ્ડર કંપનીની કોઈપણ પ્રકારની ડીલરશીપ લીધેલ હોવાનું જણાઈ આવતું ન હોવાથી સદર બાબતે કામરેજ પોલીસ સ્ટેશને કુલ્લે 49 લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈ અને સદર આરોપી વિરુદ્ધમાં કોપીરાઇટ તથા બીએનએસએસની અલગ અલગ સેક્શન અંતર્ગત ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સ્થળ પરથી ઝડપાયેલા ભેજાબાજ ઈસમની પોલીસે કડક પૂછતાછ કરતા તેણે Surat સિટી ખાતે કારખાનું ઊભું નકલી શેમ્પૂની પ્રોડક્ટ બનાવી હતી અને ફ્લિપકાર્ટ પર વેચવા મૂકી હતી, જ્યાં માલ રિજેક્ટ થતા કામરેજના નવા ગામ ખાતે ગોડાઉન ભાડે રાખી હોલસેલમાં પધરાવી દેવાની ફિરાકમાં હતો. પરંતુ કોઈ હોલસેલના વેપારીઓ આવે એ પહેલા કામરેજ પોલીસ આવી ગઈ હતી અને આ કૌભાંડ ઝડપી પાડ્યું હતું. ત્યારે હાલ અન્ય કેટલા ઈસમો સંડોવાયેલા છે, કેટલા વર્ષથી વેપલો ચાલી રહ્યો હતો, કેટલો નકલી જથ્થો વેચાયો, એ દિશામાં પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.